નમસ્તે મિત્રો, સ્વાગત છે તમારું અમારી યુટ્યુબ ચેનલ Ugam saheba digitalમાં. આજે આપણે મનસુખભાઈ અને એક બેન વચ્ચે ઘમાસાન યુદ્ધની વ્યથા સાંભળશું. જો તમે અમારી ચેનલમાં નવા હોય તો અમારી ચેનલ લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરો અને તમારી રાય કમેન્ટ બોક્સમાં અવશ્યથી લખો. આભાર.
એક અંગારવલી.
હાલો,
હા, હાલો.
હા, મનસુખભાઈ બોલે?
હે, હા,
હા, પ્રભાબેન બોલું.
પ્રભાબેન.
હા, તમે વિડીયો મારો વાયરલ કર્યો છે?
હા
હા
હા, બોલો ને પ્રભાબેન.
હા, તે તમે વિડીયો મારો વાયરલ શું લાગી રહ્યો?
એ તો બેન તમે વિડીયો તો તમે આ વૈયા ગયા છો ને તમારા ઘરને કીધું, મને થોડી ખબર છે, હું થોડો
ઉભા રહો. હું અમે વૈયા ગયા બરાબર, પણ તમને આમ ખબર છે કે અમને મારે કેટલા વર્ષ મારે દુઃખ છે એ ભાઈ.
હમ છે ને દુઃખ છે, ભાગી ગયા સુખ મળી થોડું છે. કાંઈ છોકરા મૂકી દ્યો, તમારા બાળકો મૂકી દ્યો, તમને સુખ મળી જાય.
પણ ઉભા રહો, ઉભા રહો, બાળકો હજી મારા ગળે છે ને, બાળકો તો હું મારે હારે લઈને ગઈ હતી મનસુખભાઈ.
એટલે ભાઈ તમારા બાળકો અત્યારે તમારા સાસુ સસરા પાસે છે.
સાસુ સસરા પાસે અટાણે છે. પેલા હું ભાગીને તો એ છોકરી મારી હારી હતી ને હું પોલીસ સ્ટેશને બે વખત નિવેદન દઈ આવી હોય તેને.
હા, હાલો, હું કઉ છું વાત સાચી છે, બધી વાત સાચી, પણ આજે તમારા જે બાળકો રજડે, મને જો અમને કઈ વાંધો નથી, તમે પ્રેમ કરો પોય તે કરો, મને કઈ મતલબ છે, મારે કઈ લેવા દેવા છે, મને કોઈ નુકસાની છે?
હા, જો ઉભા રહો, છોકરી છે છ વર્ષની, છોકરો છે આઠ વર્ષનો, બરાબર?
હા,
અને છોકરો મારો હસોડો એવાયો નથી, છોકરો બચપનથી એને પપ્પાનો એવાયો છે.
હું કઉ છું બેન બધી વાત સાચી, એને તો માં મરી કા બાપ મર્યો, બે માંથી એક તો ગયું.
જો છોકરા તમ તારે મનસુખભાઈ મને દઈ દે ને તો મારે આખી જિંદગી હાસવાની ટેવડ છે.
બધી વાત સાચી છે, પણ તમારે આ છોકરો ગમતો ન હોય તો આપણે એના બાળકો જણાય નહીં. મારા માનવા પ્રમાણે તમને જ્યાં આપણી ઈચ્છા હોય ત્યાં લગ્ન કરાય, પણ આવું અથવાય છે, બેની જિંદગી બગાડવી, ઓલાની જિંદગી બગડી અને બધાય આખું ઘર ધૂળી ધાણી થાય, એવો મતલબ હું એમ.
બેની બેની જિંદગી મેં કોઈને જ બગાડી. મારે આઠ વર્ષ અમારે કેટલો તરાહ હતો હું તમને કહું ભાઈ રહો, જો અમારે હામ હામું છે બરાબર.
જો બેન મારી વાત સાંભળો, પ્રભાબેન, તમારો જે ઘરવાળો છે ને ભગવાનના ઘરનું માણસ છે, એ બિચારો બોલતો હતો ને, હું કોઈને ઓળખતો નથી.
પણ ભગવાન, અરે ભગવાન મનસુખભાઈ, ભગવાનનો ઘરનો ખાલી તમારી હારે ફોનમાં વાત કરીને એટલે ઘડીક જ થઈ ગયો ભગવાનના ઘરનો.
સાંભળો
પછી આઠ વર્ષ મેં એની હારે કાઢ્યા ને એટલે તમે તો ન્યા છો, જેને કાઢ્યા હોય ને એને ખબર. તમે એની હારે આઠ વર્ષ કાઢ્યા મેં.
એટલે પણ એનો મતલબ એવો થઈ ગયો કે આપણે કોઈની હારે વ્યાજ આવીએ એટલે આપણે સુખ મળી ગયું. જો તમે જ્યાં છો ન્યાય સુખ નહીં મળે. પુરુષની વાંદરની જાત હોય બેન, તને ઓળખી લીધી ને તને જોઈ લીધી ને પછી એને બીજી ગમવા માંડશે, પછી તું એની નહીં ગમે.
એ બીજી વાત, અમે આ દુનિયા આખી જોઈ લીધેલી છે અને અમે આ બધું જાણી જોઈને વાત કરીશું.
એ વાત હું છે ને ઉભા રહ્યો, બીજો કઈ ઘરવાળો સારો મળી ગયો એટલે ભાગી ગઈ, એવી રીતે હું નથી ભાગી. તો મારે આઠ વર્ષ તરા હતો, મારા બાપુજી પાસે ક્યાં તે મારો ઘરવાળો મારા બાપુજી પાસે ક્યાં ને તોય મારો ઘરવાળો ત્યાં નથી આવ્યો. પછી મારા લગ્ન
બેન, ઈ હું એમ કઉ છું કે જો એવું અમુકના વિવેક વાણીમાં ખામી હોય તો ઈ ન્યા નથી આવ્યો તો એનો મતલબ એવો નથી કે આપણે મૂકી દેવો.
હા
પછી
પછી આઠ ઉભા રહ્યો, આઠ વર્ષ મારી માની ઘેરે મને એકલી જવા દે, મારી હારે આઠ વર્ષ કોઈ દી ક્યાંય નથી આવ્યો.
ઈ તો એમ નામે મારી વાત સાંભળ પ્રભાબેન, જો અત્યારે તારા લફડું હતું ઈ તો તું તાર ઘરે રહી નહીં તારે એમના બાકી હકતી હતી.
મારી માની
તાર તાર રીતે જો ખાલી આ જિંદગી જ જીવી હતો, આ વિયા ગયા ઈ તો તારી એ ઘટી, તારા મા બાપની ઘટી, સામે ની ઘટી.
ને ઉભા રહો, એ વાત એ વાત સાચી છે, એ મને બધી ખબર પડે, કઈ ગાંડી નથી હું, મારા મા બાપની ખટે આબરૂ ઇજ્જત બધી.
હા,
ને જો આઠ વર્ષ કોઈ દિવસ મારી હારે ક્યાંય નથી આવ્યો ને એનું મારું કોઈ હોસડું નથી કર્યું, ખાલી મારી હારે ખાલી સંબંધ રાખ્યો ઘડીક પૂરતી, પણ બીજું કાંઈ સંબંધ મારી હારે કોઈ ક્યાં આવવું નહીં, જાવું નહીં, ક્યાંય મહેમાન ગતિ ક્યાંય નહીં.
ઈ તમે મુદ્દો બેન પ્રભાબેન, ઈ મુદ્દો નથી. આવ્યા નથી, ગયા નથી, ખવડાવવા ગયા નથી, હોટલુમાં ગયા નહીં, મને રખડવા, ઈ બધી એક મોજ શોખ છે. મોજ શોખ તો તમે એમ નામે કરી શકો છો, એનો મતલબ એવો થોડો.
મારે આઠ વર્ષ તરસ છે ને એ મને ખબર છે, તમને તો ખબર ન હોય, તમને ખાલી એને તમને ખાલી એને કહી દીધો.
હા, હા, તરા હાલો તરા તમે મને એવો તરા બતાવો કે તમારે આ આ તમારે જે કઈ બીજો તમારે ભાગવું પડ્યું એવો ત્રાસ શું એમ? હે
પછી બબે ડિલિવરી બબે ડિલિવરી થઈ ને તો ખાલી મહિના રહી જાય ને તો તરત જ કે જા તાર માની ઘેરે.
ઈ બેન હવે એ બધી વાત સાચી છે. તો તમે પેલી ડિલિવરી ખબર પડી ગઈ કે આમાં છે તો આપણે બે શું કામ જણવા જોઈએ?
હા
આપણે બે પેલી ડિલિવરી જ બંધ.
એ બબે ડિલિવરી કરી, ઉભા રહો, બબે ડિલિવરી કરી પાંચ બે ત્રણ મહિના ખાલી અહીંયા મને રાખે અને પછી કે જા તાર માની ઘેરે વઈ જા, તારી માં તને આફોડી હાસવ છે કે.
જો ભાઈ, હું પ્રભાબેન તમને કહું, આ જે વાતો છે ને એ આપણી એક ઢાક પીછાડાની વાતો છે.
અને આમ અને સાંભળો, આ જે છોકરો મારી હારે ઉભા રહો, આ જે છોકરો છે ને મારી હારે હું ભાગીને લાવી ને એ હું એને ભાગીને લાવી છું, એ મને લઈને ભાગીને નથી લઈને આવ્યો
મને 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 કોઈ પ્રોબ્લેમ નથી. હવે તમે ઈ ઈ તો આપણે ઈ એક છે ને પ્રેક્ટિસ છે કે ભાઈ ઓલો નથી લઈ ગયો ને હું લઈ આવી છું. ઈ તમે લઈ ગયા તોય હારા નથી ને ઈ લઈ ગયો તોય હારો નથી. તમે કાંઈ ધંધો કર્યો હારો તો કર્યો જ નથી.
નહીં. એ
તમે કોઈ તમે કાંઈ પરિવારનું કાંઈ એમાં બિરાજમાન તમારા કાંઈ ઉદાહરણ દીધા જેવું તમે કામ કર્યું નથી.
જો એમાં એનો કાંઈ વાંક છે નહીં.
તમે કોઈ ઇતિહાસ દીધા ભાઈ નહીં નહીં પ્રભાબેને જે કાંઈ ઝાંસીની રાણી જેવું કામ કર્યું આવું દુનિયામાં કોઈ કર્યું નથી. મૂળ કર્યું છે તીનારવું જ કે આ સિવાય બીજું કાંઈ આમાં કઈ તમે એવું તો નહીં કે વાહ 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 બાકી જીત્યા પરિવારની અંદર દીકરી નીકળી અને ખરેખર આનું સ્વાગત કરવું પડશે, આને ગૌરવ ધરાવ્યું, એવી તો મેટર કરી નથી.
જીત્યા પરિવાર દીકરીને મારે દુઃખ હતું, મારે તરા હતું ને આને ભાગીને ભાગી તો સાંભળો મારી વાત તમે મનસુખભાઈ, કે ભાગીને ઈ મને ઈ મને લઈને જ ભાગી, હું એને લઈને ભાગી.
અરે બેન, દુઃખ હોય તો કાંઈ એનો મતલબ એવો થોડો. હવે તમે વિયા ગયા એટલે હવે સુખ થઈ ગયું ને? તમે લઈને ભાગ્યા તો હવે સુખ થઈ ગયું કે હવે દુઃખ છે?
મેં કદાચ એને છોકરાની મારા ઘરવાળો એમ કહેતો હતો ને કે છોકરા રોવે છે એમ, છોકરા રોતા હોય તો મને છોકરા દઈ દે,
બરે બરે તમારે તમે તમારા સાંભળી લ્યો, તમે તમારા સુખ માટે તમે ત્યાં ભાગી ગયા. બાળકો આ જે છે અહીંયા એ ક્યાં ભાગી જાય?
પણ છોકરા પણ મને દઈ દે ને, પણ હું રાખી તમ તારે.
એટલે તોય કઈ છે દઈ દઈ દે તો એના એના કાંઈ બાપનો હેત એને મળવાનું છે?
એનો બાપ એને મળશે? કાંઈ ડુપ્લિકેટ બાપો બનાવ્યો થોડો બને.
છોકરા તમ તાર મારી જિંદગી આખી હાસવાની ટેવ જ છે.
એ ભાઈ બધા એ તો કાગડા કૂતરા પેટ ભરતા હોય, પણ એ પેટ ન ભર્યા કહેવાય બેન. કોઈ અટણ ભૂખ્યું હોતું નથી, બધાને રોટલા તો ટાટા ટૂંકા મળી જતા હોય, પણ સોમાન જે છે, જે માં છે ઈ નો મળે, બાપ છે ઈ નો મળે. કઈ આપણા છોકરા લઈને બીજા મોટા કરે કઈ ઈ એનો બાપ થોડો થવાનો, ભલે ની કાકો ઈ કાકો જ રહી, કઈ ઈ બાપો નો બને. એ બધી આપણે બધી સમજાવવાની વાતો છે. અમે અમને કાંઈ વાંધો નથી, તમે જે કરો એ તમારો પ્રશ્ન.
એટલે તમે આ વિડીયો વાયરલ કર્યો છે બરાબર, અમારે તો તમે અમને પૂછવું જ પડે ને, તો ડાયરેક્ટ વિડીયો વાયરલ કરી નાખ્યો.
ના બેન, એમાં તમે કાંઈ પૂછવાનું ન હોય. તમે જે કર્યું છે એ ન કર્યું હોય ને તો તમારે પૂછવું પડે, તમારું ખોટું હોય તમે પૂછવું પડે.
પણ એમને મારા ભાઈઓ હજી જીવે છે, મારા બા છે.
એ ભાઈ તો એ તમે ભાગવટણ તમે નહીં વિચાર્યું મારા ભાઈ જીવે છે મારી મા જીવે છે, તો ભાગવટણ વિચાર્યું નહીં.
હા,
મેં ફોન મારો વિડીયો વાયરલ થયો એમાં તમે નહીં વિચાર્યો? આ વિડીયો વાયરલ થયો એમાં વિચારજો, તમે ભાગી ગયા ઓલા છોકરા રદરતા મૂક્યા એમાં તમે વિચાર ન આવ્યો.
એટલે ભાગવામાં કાંઈ મા ઉભા રહો, ભાગવામાં કાંઈ ભાઈનો ને માનો કોઈનો કાંઈ સપોર્ટ છે નહીં આમાં. હું મારી હાથે ભાગી.
એમાં સપ પણ એમાં તમારી એની ઇજ્જત તો એમાં ન જાય ને, તમે ભાગો એમાં ઇજ્જત થોડી જાય. આ મેં ફોન કર્યો એમાં ઇજ્જત જાય. એટલે એ બધી વાતો એવી ન કરવાની, કેમ કે અમે કાંઈ તમારા ખરાબ માટે કર્યું નથી, અમે જે કર્યું એ બાળકો માટે કર્યું છે. તમે જે કરો એ તમારો પ્રશ્ન છે, અમને કાંઈ વાંધો નથી.
અમારો પ્રશ્ન છે એટલે તો તમે કહે છે ને તમે વિડીયો વાયરલ કર્યો બરાબર.
હા પણ બેન એ તો અમે તમારા બાળકો માટે કહીએ છીએ.
ને આમે તો તમે ઉભા રહો, આમે તો વિડીયો વિડીયો વાયરલ ન કર્યો હોત ને, સાંભળો, તમે વિડીયો વાયરલ ન કર્યો હોત ને તો એ મારા બચ્ચા હું લેવા જાત, કોરાટમાં કેસ કરત, કોરાટ સુધી પોગી જાત મારા છોકરા હાટું થઈને.
મેં તો અત્યારે તમને કીધું ને કે ભાઈ તમારે ઈ કોર્ટમાં કેસ કરે તોય કોર્ટ વાળા પૂછે કે બેન છોકરા હું કામ જોઈ છે? આપણે કઈ કોકની ભેગા થયા જઈને આપણે એમ કઈ હવે મને મારી જમીન દઈ દો ને મને મારે ફલાણું દઈ દો, એમ કઈ ન કોઈ દે. કેમ કે એમાં બાળક
એ પણ ઉભા રહ્યો ને, છોકરા કદાચ મને ન દે, એને ન જોતા હોય તો એ રાખે, મને જોતા હોય એને ન જોતા હોય તો એ મને દઈ દે, ને જોતા હોય તો એ રાખે, એમાં કાંઈ હું કઈ ના નથી પાડતી.
એ એમાં મુદ્દો જ નથી. એ તો કહું છું તમને તમારા છોકરાની તમને પીડા નથી, તમે તમારી મોજ મસ્તી તમારે ખાલી આનંદ મંગલ કરવો છે એવી તમારી મરજી છે, કરો બાપા.
આનંદ મંગલની વાત નથી, માંગલ મંગલ તો ત્યાં મારો ઘરવાળો કોઈ નતો
હવે તમે સમજતા જ નથી. આ ઘરવાળો ગમતો નતો બીજો ગમે છે, એમાં ન્યા કરો મૂળ તો છે.
ગમતો નથી, ગાંડો હતો મગજ વેગીનો, મારે બધું મા બાપનું કોઈ કરતો, મારે તો કોઈ હોસડો કરતો નતો.
હવે ઓમ કઈ મા બાપનું સીધું કરતો હતો, ઓમ કઈ ગાંડો થઈ ગયો. હવે આ મા બાપનું સીધું કરતો હોય તો નોખો હું કામ થયો?
એમ એને એના મા બાપ કે એમ, એના મા બાપ કે એનું કોઈ કરતો.
તો એ નોખો થોડો થાય.
આઠ વર્ષ કોઈ દિવસ મારે યારે આવવાનું નહીં.
ઈ બેન હવે મા બાપને ઈને તમે તમારા છોકરા થઈને મોટા કરો તમારું સીધું ન કરે ક્યાંય ગામનું કરવા જાય? તમે જણીને મોટા કરો ને વીસ વર્ષના કરો તો એના મા બાપનું સીધું ન કરે કેમ કાંઈ સીમનું સીધું કરવા જાય?
તો હવે ભલે મા બાપનું કોઈ કરે કાયમ,
એના મા બાપનું કયું કરે કે તમે તમારા બાળકો દુખી હોય ને તમે કઈ મોજ કરી શકો એવી વાતમાં મજા ન હોય. એ આવડો રહ્યો એ આજ નહીં પાંચ દી કેડે ધક્કો મારી દે. મને યાદ કરજો મારા વેણ, આ મનસુખ ગોવિંદના વેણ યાદ કરી દેજો.
પણ એ પ્રશ્ન તમારો ક્યાં છે? અમારો છે ને
ઈ મેં તમને ખાલી એટલે તમને ભવિષ્યવાણી કહું છું. મેં તમને ક્યાં કીધું તમે
એ પાંત્રીસ વર્ષ ધક્કો મારી દે કે ચાલીસ વર્ષે, પણ એ પ્રશ્ન સવાલ તો અમારો છે ને એમ કહું.
ઈ મેં તમને ક્યાં કીધું? હું તો તમને ભવિષ્યવાણી કહું છું કે આ તમે જે આનંદ કરો છો અટણ કરો.
પછી આગે આગે દેખા જાયગા.
આમે જો કેસ એવડે અમારા ઘરવાળા છોકરીને લઈને હું જ્યાં આવીને તે તેને કેસ કર્યો હતો કે મારી છોકરી દઈ જાય, તો રાજુલા હું જઈ કરીને છોકરી દઈ આવી.
હમ
ને હવે પછી એ એમ કહે છે કે મને કે છોકરા નથી રહેતા. હવે ન રહેતા હોય તો એ કદાચ મને દઈ દે, ને એને એને જોતા હોય તો મને દઈ દે, ન જોતા હોય તો એ રાખે, એમાં મારી કઈ ના નથી.
એને બિચારાને અટાણે એને તો માણા વી ગયું, એના છોકરા અટણ રજરતા થયા, તમે દઈ દે તો એને પીડા.
છોકરા કાંઈ રસોડતા નથી, છોકરા એના એના જેવાય છે.
ઈ ભાઈ હા, ઈ તો પછી એમાં એ તો ન હોય તો કરવાય પડે.
એ ખોટા ખોટા નાટક કરે, અટાણે ખોટા ખોટા નાટક કરે છે, બરાબર?
કોઈ જન્મતા વેત જેની માં મરી ભાઈ, જો એ જન્મતા એ મારી વાત સાંભળો, જન્મતા વેત સિવિલ હોસ્પિટલમાં જેની માં મરી જાય ને તો એ બાળકના ટોટીથી તાવણ તવરાવીની માણા મોટા કરે છે. કાંઈ એનો મતલબ એવો નથી, પણ અટાણે તેને જીવતા માં મરી ને એ પ્રોબ્લેમ છે. અને તમે તમારી મોજ મસ્તી હાટું થઈને, બાકી બીજું તો પ્રોબ્લેમ એવું.
એવી વાત નથી, મોજ મસ્તી વાત નથી. છોકરા જો એને જોતા હોય જોતા હોય તો એ રાખે, ને ન જોતા હોય રોતા હોય તો મને આપી દે.
હા, એ તો તમારો નેનો પ્રશ્ન છે, અમે તો તમને ખાલી સમજાવવા માટેનો પ્રયત્ન કરી, બાકી તમારે જે કરો એ તમારો પ્રશ્ન છે.
હા એમ.
મોજ કરો, આ કરો, જે કરો તે કરો તમે.
આ તો તમે વિડીયો વાયરલ કર્યો ને એટલે તમારો નંબર આવ્યા ને મેં કીધું હાલો મનસુખભાઈને વાત કરી લઉં.
હા તો કરી, એમાં ક્યાં વાંધો? મેં ક્યાં તમને કઈ કીધું? તમારો પ્રશ્ન છે, તમારા સંસ્કાર, તમારી પોતાની વાતો, અમારે એનાથી મતલબ
એટલે અટાણે હોતા મારો ઘરવાળા હાથ હોય તમારી માથે કહેવાનું નહીં, શું નથી કર્યું, બરાબર?
શું નથી કર્યું.
હું મારી માથે નથી કર્યું એને કેવી કેવી મારી હાહુ કેટલી કેટલી ખરાબ ગાવું દેતી, બાથરૂમમાં જા, આમ બહાર નીકળું કપડાં ધોવા જાવ તો એ મારી વાહે આવે, આમ જાવ તો મારી વાહે આવે.
તો બા આપણે ઈ એને ખબર પડી હોય કે આ સાના મુના સીનારવા કરે છે એટલે વાહ આવતા હોય.
ને
આ અમારી બાયુ રખડે, તમારી બાયુ વાત કોઈ જોવા જતું નથી.
ઉભા રહો, ઉભા રહો, સિનાળવા તો ઉભા રહો, મારા હાહરા માથે હોય કે સિનાળા મારી હાહુ નાખેલા છે ભાઈ.
હવે ઈ આમાં આપણા ઘરે એવા જેવા ઉછેર હોય, એવું થતું હોય, એનાથી શું મતલબ છે? એ તો તમારા જે ઘરના લખણ હોય ઝળકાવતા હોય.
એમ જો મારે છે ને આવું
હારાના તમે જો ને તમારા ઈના જોઈને તમે ઈના જોઈને હા હું તમે ન જોઈ, એ બધું ઘરના પ્રશ્ન છે. એમાંથી
આવું કોઈ દી પગલું અમે કોઈ દી જિંદગી ભરીશ નહીં, પણ એ મારા હાહરો મારા બાપ સન્માન કહેવાય, એની માથે હોય ત્યાં વેમ ખાતી ને શક ખાતી ને એમ કે આવી છે ને આવી છે ને સિનાળ છે, એટલે પછી છે ને મેં આવું પગલું ભર્યું.
ઈ ઈ બરોબર, કાંઈ વાંધો નહીં, પગલું ભર્યા કરો બાપા, પગલું ભર્યું તો તમે એ પગલામાં જ મજા આવી. બીજું હું જે પગલા ભરો છો એમાં તો આનંદ છે ને, મોજ કરો. બાળકો બાળકોની રીતે એ ભલે હાડી હાડી થાય, તમે જલસા કરો.
ને આમાં છોકરા એને જો નહીં, પણ છોકરા મને દઈ દે, મેં ક્યાં ના પાડી કે છોકરાને, મારો છોકરો તો મને ગળે જ છે.
હા હા હા, તો ગળે ઈ તો ઈ ગળે હોય ઈ જ આ કામ કરે ને. એ આ કામ જે કરે ને એને છોકરા ગળે જ હોય. કાંઈ વાંધો નહીં બાપા, જો અમારે જે કાર્યકર તરીકે જે તમને સમજાવવાની ફરજ છે કરી છે, બાકી તો તમને યોગ્ય લાગ્યું, તમે જે તમને તમે સારું લાગ્યું એ તમારી મેટર છે. બાકી અમે એમ કહીએ છીએ
હા તમે તમે છે ને આ આ વિડીયો છે ને તમે ડિલીટ કરી નાખજો,
ડિલેટ બિલેટ ન થાય બેન, કોઈ નો થયો નથી, તમારો ક્યાં થયો વિડીયો?
પણ તમે આ વિડીયો વાયરલ શું લા કરો?
એટલે હવે આ ઈ તો એટલે ઈ તો વાત છે, એ આમાં હારે હારે ના થાય બેન, કાંઈ વાંધો નહીં. પણ એ તો તમે જે કર્યું છે ને થયો છે ને, તમે ન કર્યું હોત તો તો આપણે કાઢવું પડે, એમાં ન હોય કે તમે મેં આવું કર્યું નથી ભાઈ, પણ તમે જે કર્યું છે એ તો ફાઇનલ જ છે ને.
કાંઈ વાંધો નહીં, તમારે હજી હું તો કહું છું સમાધાન કરીને ઘરે વ્યા જાઓ એવું અમે તમને કહી.
સમાધાનની વાત નથી, છોકરા જો ન રહેતા હોય છોકરા મને દઈ દે.
ઈ તમે તમારો ઘરવાળાને હાંસવી લ્યો અને ઘરે વ્યા જાવ એવું અમે તમને કહી.
નહીં નહીં, તમ તારે જો મારે ઘેરે નથી જવું.
હમ તો તમે તો બાબા
કદાચ હું મરી જા, સાંભળો ને, કદાચ હું મરી જા ને
હા, એ તો પ્રેમમાં તો આવા હતા ભાઈ, જો મરી જાય ને તો આવા ભૂંડા ધંધા કરે તો એ મરી જાય, એમાં કોઈ તમને સમાજ કે કોઈ આગેવાનો કોઈ મા બાપ ન કહેતા હોય તમે આ કરો
કદાચ એમ નહીં કદાચ હાલે ઉભા રહો, હું આખડી ઘેરે વહી જા, હું અહીંયા મરી જાતો તો તમારું નામ આવશે તો
છે ને. કોઈનામાં જ ન આવે બેન, કેમ કે તમે આપણે જો ખરાબ ધંધા કરીને કોઈ દેણું કરીને મરી જાય.
એમ નહીં, ઉભા રહો, હું આખડી ઘેરે વહી જાઉં મને એટલે આંખ ટકા કરાવશે ને હું આખરે મરી જાઉં તો તમારું નામ નહીં આવે?
હા, કોઈ આખી વાત સમજતા નથી તમે. એ તો તમારા પ્રેમ હાટું મરતા હો, તમે તમારા બાળકો વાહ નથી મરતા. તમારા બાળકો છે ને વાલા હોય આવું કામ જ ન કરે ને.
તે બાળકો બાળકો વાલા છે તે હાટું છોકરી હારે લઈને હું આવી હતી, બરાબર?
હા, બાળકો વાલા છે પણ પાછું લફરું ભેગું વાલું છે ને, લફરુમાંથી લફરું વાલું.
ભાઈરો છોકરી વાલી હતી ને એટલે છોકરીને હારે લેતી ગઈ.
હમ
પછી વાહેથી ઓલે ફોન કર્યો કે છોકરીને દઈ જાય મારે, એ કે એને તો નથી જોતી, કે આજે નથી જોતી ને કાલે નથી જોતી, ઓલો કે મારા ઘરવાળો.
હમ એ બેન હજી માફા માફી કરીને ઘરે વ્યુ જવાય, એમાં કાંઈ હોય નહીં. પાંચ માણસોને વચમાં રાખીને સમાધાન કરીને વ્યુ જવાય,
નહીં નહીં, ઘેરે તો જવું જ નથી. છોકરા એને નો રહેતા હોય તો મને આપી દે,
કાંઈ વાંધો નહીં, તો તમારી ઈચ્છા ભાઈ.
એને રાખવા એને રાખવા હોય તો એ રાખે, નો રહેતા હોય તો તમે મને દઈ દે છોકરા.
હમ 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 એ ઓલેનું છે પણ બીજું આવે. હમ એ કાંઈ વાંધો નહીં બેન હો. હાલો, હા, બીજું કઈ કેવું નથી ને હવે?
હા, નહીં નહીં.
ભલે.
આવા જ વિડીયો જોવા માટે અમારી ચેનલ લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરો અને કમેન્ટ બોક્સમાં તમારી રાય અવશ્યથી લખો. આભાર.